Dhoraji ના પાટણ વાવમાં ઝેરી જંતુના આતંકથી આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ. છેલ્લા છ થી સાત મહિનામાં ગામમાં ઝેરી જંતુ કરડવાના પાંચ બનાવો બન્યા. ઝેરી જંતુ કરડવાથી દર્દીઓની હાલત પણ અત્યંત ખરાબ થઈ છે. દર્દીઓને પગમાં દુખાવો થવો, પગમાં ફોલ્લા પડી ગયા છે. દર્દીઓને સારવાર માટે ઉપલેટા ખસેડવામાં આવ્યા છે. ઝેરી જંતુના આતંકથી ગ્રામજનોમાં પણ ભયનો માહોલ છે. ઝેરી જંતુ કરડવાથી નીતિન પેથાણી નામના વ્યક્તિનું મોત થયાનું પણ ગ્રામજનોનું કહેવું છે. તાલુકા હેલ્થ ઓફિસરે જાણ કરતા રાજકોટ આરોગ્ય વિભાગની મેડિકલ ઓફિસરની ટીમ, પશુપાલક વિભાગ, વન વિભાગ, એન્ટોમોલોજિસ્ટ વિભાગ, મેલેરિયા એક્સપર્ટની ટીમ પાટણવાવ પહોંચી દર્દીઓની ચકાસણી કરી. પીરવાડી વિસ્તાર અને આસપાસના વિસ્તારોમાં ચેકિંગ કર્યું, સાથે જ દવાનો છંટકાવ પણ કર્યો. બચુભાઈ ભીમાણી નામના દર્દીને રાજકોટની સરકારી હોસ્પિટલમાં સર્જરી વિભાગમાં તપાસ માટે મોકલાયા. અઠવાડિયા બાદ રિપોર્ટ આવ્યા બાદ જ હકીકત સામે આવશે.
પ્રાથમિક દ્રષ્ટિએ બેક્ટેરિયાનો ચેપ હોવાનું સામે આવે. ક્લિનિકલી આપણે જે ટ્રીટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો બેક્ટેરિયાનો ચેપ છે. હવે એ ચેપ કેના કારણે ફેલાય છે, કેવું જંતુ કરડવાથી કે ડ્રોપલેટ સ્પ્રેડ હોય, એ ખ્યાલ નથી હજી સામે આવ્યું, પણ બેક્ટેરિયા છે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળેલ છે અને બહુ ઝડપી ફેલાય છે. અને આ માટે આપણે એક પેશન્ટને પીડીયુ મેડિકલ કોલેજ ખાતે મોકલ્યું છે. કયો બેક્ટેરિયા છે એ લોકો કલ્ચર કરી અને આપને પછી રિપોર્ટ આપે.